શું નામ છે મારા ભાઈ તમારું?
મુન્નાભાઈ.
આખું નામ બોલો.
મુન્નાભાઈ ગોવિંદભાઈ બારોટ, ગામ શંખેશ્વર.
બ- બરોબર. હવે તમને શું તકલીફ હતી મારા ભાઈ?
મને મણકાની અંદર નસ દબાતી હતી ત્રણ.
બરોબર. હવે આ કેટલા વર્ષની તકલીફ હતી તમને?
છ મહિનાની.
બરોબર. હવે આ છ મહિનાની અંદર તમને કેવી તકલીફ પડી ને એ મને ચર્ચા કરો થોડીક.
હું લગભગ અમદાવાદની અંદર ઓછામાં ઓછા પાંચથી દસ દવાખાના ફર્યો હતો. મને કોઈ બી જગ્યાએ ફે- ફેર પડ્યો હતો નહીં.
બરોબર. બરોબર.
વિરમગામ બી જયા હતો હું.
બરોબર.
કોઈ ગામ બાકી રાખ્યું નહોતું. છેલ્લે રાધનપુર આવીને મને અનવરભાઈના ત્યાં આવ્યો પછી મને આરામ મળ્યો.
બરોબર. અને આમ કામ કરી શકતા હતા કે નતા કરતા પહેલા?
હું લગભગ ત્રણ મહિનાથી તો બેડ ઉપર સૂતો જ હતો.
બરોબર. અને ડૉક્ટર લોકો તમને શું કહેતા હતા?
પૈસા ઓપરેશન કરાવવું પડશે.
બરોબર. અને આશરે કેટલા ખર્ચો થઈ ગયો છે તમારી પરિસ્થિતિ પ્રમાણે?
લગભગ સિત્તેર સિત્તેર હજાર રૂપિયા જેવું મારી જોડેથી દવાખાનામાં ગયું.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા.
ઉતાવળું બોલો.
સો એ સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
હા, અને અમારી દવા કેવી છે?
દેશી દવા સરસ છે.
સરસ. લો.
કોઈ હાર્ટને અસર થાય એવી નથી.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ તમારો ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે બાવીસ બીજો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાળા, અને અંજારથી હું રાધનપુર આવું છું ત્રણ દિવસ વિઝિટ કરવા. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હોય છે. તો રાધનપુરમાં જ્યારે આજુબાજુ ગામડાઓમાંથી, સિટીમાંથી જ્યારે તપાસ કરાવવા આવે છે રાધનપુરમાં, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં.
આવવાનું. નહીં.
મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, આસ્થા હોસ્પિટલ આવે અને આસ્થા હોસ્પિટલથી આગળ આવો એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં છે સાઠ નંબરની મારી ઓફિસ, ANVAR BHAI VAIDH. મારી આગળ છે આશાપુરા પાન પાર્લર ભાથીભાઈ રબારીનું, એમને પૂછશો તોય ખબર પડશે અને મારું કાર્ડ, મારો નંબર એમના ત્યાંથી મળી જશે. અને આપણે આજે હિન્દુસ્તાનની પબ્લિક છે અઢારે વરણ, આપણે બધાને સમાન માનીએ છીએ અને અઢારે વરણ ભેરા આપણે પોતે હેંડવાવાળા છીએ. અને આપણે આજે વિચાર કરીએ કે અઢારે વરણ રૂપિયાવાળી નથી, અને આજે ઘરે ઘરે બીમારી છે અને ઘણા લોકો દવા કરાઈ કરીને થાકી ગયા હોય અને પૈસાનું પાણી કરીને બેસી ગયા હોય, તો આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે.
નથી. સાચી.
અને આ વિડીયાને બધા મિત્રો શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવશે. તો મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા.